મિત્રો, શું કહેવાય કે આપણે અત્યારે પૂગી ગયા નિશાળે ને જો બધા મહેમાન. હવે મિત્રો, હવે અમે પ્રસાદ ખાઈ લે. કા શું ખાવાનું છે?
પૈસા.
ભાઈ, હું તું જોવા હું આવ્યો છે?
અમારે નવા નિશાળનું ઉદ્ઘાટન છે. અમારી ભાષામાં તો ઉદ્ઘાટન જ કહેવાય એને. હા,
હા, બરોબર છે. તો હે ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો શું કહેવાય કે મિત્રો, અત્યારે આપણે જવાનું છે આપણી નિશાળે, કેમ કે આજે નવી નિશાળનું છે ઉદ્ઘાટન. તો મસ્ત મજાની નિશાળ બનાવી છે ને બધા નાગરિક મોટા મોટા આવે છે. તો હું ને અમે ટીણો બે છે, અમે બે જઈએ ને અમે બે જ બધાથી છેલ્લે છે. તો શું કહેવાય મિત્રો, અત્યારે આપણે નીકળીએ નિશાળે, તો પછી ના જઈ ને બતાવું તમને પણ, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, શું કહેવાય કે આપણે અત્યારે પૂગી ગયા નિશાળે ને જો બધા મહેમાન આવી ગયા, મોટા મોટા અધિકારો, ને આપણે તો સડી ગયા છે અત્યારે નિશાળની ઉપર. ને આ જો મારો ભાઈ, હું તું જોવા હું આવ્યો છે?
અમારે નવા નિશાળનું ઉદ્ઘાટન છે. અમારી ભાષામાં તો ઉદ્ઘાટન જ કહેવાય એને. હા.
હા, બરોબર છે. તો શું કહેવાય મિત્રો, હવે આપણે નીચે જઈએ, ઘડીક બેઠીએ, ઘડીક સાંભળીએ ને પછી પાછા આપણે આવીએ ઉપર.
શ્રી દિનુભાઈ સોલંકી, ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હેભાભાઈ મકવાણા, બાબુભાઈ ગાધે, બાબુભાઈ ચૌહાણ પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ, બીજલભાઈ બાંભણિયા, શિવાભાઈ સોલંકી, ભગુભાઈ પરમાર, આપ સર્વે મહેમાનો દીપ પ્રાગટ્ય બાદ આપણે આજના કાર્યક્રમમાં શાબ્દિક સ્વાગત માટે શાળાના આચાર્ય શ્રી કિશોરસિંહ રાઠોડ સાહેબને વિનંતી કરું કે મંચસ્થ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરશે શ્રી કિશોરસિંહ રાઠોડ સાહેબ. ડૉક્ટર વાજા સાહેબનું પુસ્તક અને પુષ્પગુચ્છથી સ્વાગત થઈ રહ્યું છે.
આભાર.
પછી મારે મારા એક બર્થડે વાળી છોકરી છે તેની ભેગા.
બધું થઈ.
હવે મિત્રો, હવે અમે પ્રસાદ ખાઈ લે. કા શું ખાવાનું છે?
હમણાં જ પ્રસાદ આવી જાય, તમે પ્રસાદ લઈને બધા જાજો.
પૈસા
પ્રસાદ ખાવાનું છે ને? હા, ખા પેલા. એ આ આ કોને હાટું લઈ જવાનું છે?
આઠ અમે તો લાલી તો મારા દાદા મેં પણ છે ને આ મારા માથું
હા, એવું છે એમને. આ તો હવે ખાઈ લે. આમાં આમાં ખા, મારાથી ડૂબતો નથી. હા, ખા. હા.
અને ગીરગઢડા આ ત્રણેય તાલુકાના જે કોડીનાર વિધાનસભામાં જે સમાવેશ ગામો છે એ ગામોના અલગ અલગ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં માનનીય પૂર્વ સાંસદ શ્રી દિનુભાઈ સોલંકી, માનનીય ધારાસભ્ય શ્રી કેસી રાઠોડ, પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો અને શિક્ષણ વિભાગના અધિકારીઓ સાથે અલગ અલગ સ્થળે જે કાર્યક્રમનું આયોજન થયું, એમાં જે વિકાસના કાર્યોની વાત કરીએ તો કોડીનાર તાલુકાના સરખડી ગામમાં પોણા છ કરોડના ખર્ચે સાડા છ કિલોમીટર લાંબો જે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત સરખડીથી બાવાના પીપળવા સુધીનો એક રસ્તોનું આજે ખાતમુહૂર્ત કર્યું. તેની સાથે સાથે મારા સ્વર્ગીય દાદા એ પોતે ગાયકવાડના ટીચર હતા અને એના નામે અમારું જે જૂનું ઘર હતું એને પુસ્તકાલયમાં પરિવર્તન કરી અને માયાભાઈ માસ્તર પુસ્તકાલયનું પણ ઉદ્ઘાટન કર્યું. ત્યારબાદ અત્રે ત્યારબાદ કોડીનાર તાલુકાના વેલણ ગામે પણ જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા જે હતી એનું નવીન બિલ્ડિંગનું જે ખાતમુહૂર્તનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો અને જેમાં આશરે સાડા ચાર કરોડ સમગ્ર શિક્ષા અંતર્ગત ફાળવવામાં આવ્યા છે. આજે ઉના તાલુકાના આ ભેભા ગામે પણ જે સરસ મજાનું ભેભા પ્રાથમિક શાળા છે એના ચાર નવીનીકરણ રૂમો અને અન્ય ભૌતિક સુવિધાઓનું જે સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત એક કરોડના ખર્ચે જે બજેટ મંજૂર થયું ત્યારે એનું પણ લોકાર્પણ કર્યું. અને હવે પછી ગીર ગઢડા તાલુકાના હરમડિયામાં પણ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું જે નવીન બિલ્ડિંગ છે જે સવા ત્રણ કરોડના ખર્ચે બંધાયું છે એનું પણ લોકાર્પણનો કાર્યક્રમ.
સાહેબ, કિંજલ દવેની સગાઈ અન્ય સમાજમાં થતા.
ધન્યવાદ.
મિત્રો, મસ્ત મજાનું અમે કાર્યક્રમ પતાવી નાખી ને હવે માંડવા હેકેલવાળા હેકેલ છે ને અમારે શું કહેવાય કે થોડુંક કામ છે કેસરિયા, તો કામ પતાવી લઈએ.
ને ભાઈ પાછા આવીએ, કેમ કે ગાડી લેવા જવાનું છે કેસરિયા, એક ગાડી છે. તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે અત્યારે નીકળીએ કેસરિયા. થોડા દિવસે મારો ભાઈ જોતો આ રોજડા ઝવેરમાં પડ્યા છે, બે રોજડા ને એક લીલ છે કાદા ઉપર. હજી તો એની સેના નથી તે સારું છે, બાકી તો પથારી પડી જાય ભાઈ. એ ગોગા, આ આ બા આ બારણે આવ આવું. એ ગોગા, હમ જતો જતો ઠેકડા મારે છે. એ એ એ એ એ એ ધમા, અમારો ધમો છે હો. તો મિત્રો શું કહેવાય કે અમે અત્યારે પૂગી ગયા ઘરે ને અમારે આ ભાઈને છે ને પૈસા જડ્યા, સોની નોટ જો. તો હવે એ બે વાપરવા નીકળી જાય. પેલા આપણે ગાડીમાં ટાયર ફાટી ગયું, એ ટાયર ગોતવા જવાનું છે પેલા. તો હાલો પેલા ટાયર ગોતતા આવીએ. રસ્તો લઈને કાં જાય? ઘેર જાય. તો મિત્રો શું કહેવાય કે આપણે અત્યારે આપણા ધાબા પર પૂગી ગયા બેઠવા. હવે શું કહેવાય કે આખા દીના વિડીયો અને એડિટ કરવાના છે, તો એ થોડું ઘણું એડિટ કરી નાખીએ. ને જો અત્યારનું સનસેટ કાંક આવું છે, હોયું ગયું છે અત્યારે, બહુ નથી. તો શું કહેવાય મિત્રો, આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે ને નવા વ્લોગમાં આપણે કાંક નવું કન્ટેન્ટ સાથે પધારશું. તો વિડીયો ગમે હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. તો જય માતાજી.